સીતારામને રજૂ કરેલા બજેટ અંગે પ્રતિક્રિયા આપતા Gujarat વિધાનસભાના વિપક્ષના નેતા અમિત ચાવડાએ કહ્યું હતું કે બજેટ સરકાર બચાવો માટે છે, દેશ માટે નહીં. Gujarat ની વડાપ્રધાન હોય કે પછી લોકો આશા રાખે કે બજેટમાં Gujarat ને કંઈ મળશે, પણ બજેટથી રાજ્યના લોકોને નિરાશા જ મળી છે.
આજે કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ 2024-25 માટે બજેટ રજૂ કરવામાં આવ્યું છે. સમગ્ર બજેટ ભાષણ સાંભળ્યા જોયા પછી એટલું ચોક્કસ લાગે કે આ બજેટ દેશ માટે નહીં, દેશના લોકોને રાહત આપવા માટે નહીં, પણ સરકાર બચાવો બજેટ હોય એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. આ કેન્દ્ર સરકારનું બજેટ દેશ માટે નહીં, પણ જ્યારે બિહાર અને આંધ્રપ્રદેશ માટે હોય એવી સ્પષ્ટ પ્રતીતિ થાય છે. બજેટમાં બિહારના નીતિશ કુમાર અને આંધ્રપ્રદેશથી ચંદ્રાબાબુ નાયડુનો ખોફ સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે. આ બજેટ દેશની ચિંતા કરવા કરતાં પોતાની ખુરશી બચાવવાની ચિંતાવાળું હોય એવું પણ સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે. ગુજરાતી વડાપ્રધાન હોય અને દેશનું બજેટ રજૂ થતું હોય ત્યારે ગુજરાતીઓને ચોક્કસ આશા હોય કે Gujarat ને કંઈક નવું મળશે, પણ આખું બજેટ જોતા Gujarat માટે એવું કોઈ સ્પેશિયલ પેકેજ કે જાહેરાત જોવા મળી નથી. એના કારણે સમગ્ર Gujarat ના લોકો નિરાશ થયા છે.
તો આ અત્યાર સુધી.